અમદાવાદ ખાતે જગદીશ વિશ્વકર્માએ પોતાના નિવાસ સ્થાને વૃક્ષારોપણ કરી "એક પેડ મા કે નામ" અભિયાનમાં સહભાગી બન્યા. એક પેડ મા કે નામ આ મુહિમની દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ શરૂઆત કરાવી છે અને એકસો ચાલીસ કરોડ જનતાને જ્યારે અપીલ કરી છે, ત્યારે અમદાવાદ ખાતે જગદીશ વિશ્વકર્મા દ્વારા પણ પોતાના નિવાસ સ્થાને વૃક્ષારોપણ કરી "એક પેડ મા કે નામમાં સહભાગી બન્યા અને સાથે સાથે તમામ લોકોને વૃક્ષારોપણ કરવાની અપીલ પણ કરી હતી. વાતાવરણમાં જે ફેરફારો થઈ રહ્યા છે, જેમ કે ક્લાઇમેટ ચેન્જની પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને વાતાવરણમાં મોટા મોટા બદલાવો થયા છે, ત્યારે સૌ સાથે મળીને આ પૃથ્વીને બચાવવા માટે વૃક્ષારોપણ કરીએ અને ફરીથી હરિયાળું વાતાવરણ અપનાવીએ તેવી અપીલ કરવામાં આવી હતી.
એક પેડ મા કે નામ આ મુહિમને દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદી સાહેબે જ્યારે શરૂઆત કરાવી છે અને એકસો ચાલીસ કરોડ જનતાને જ્યારે અપીલ કરી છે, ત્યારે મેં પણ આજે મારા નિવાસસ્થાન ખાતે સેવનનું વૃક્ષ વાવી "એક પેડ મા કે નામ" વાવ્યું છે. અને સાથે સાથે ગુજરાતના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ હોય, દેશના યશસ્વી ગૃહપ્રધાન અમિતભાઈ શાહ સાહેબ હોય, તમામે એક મેસેજ આપ્યો છે દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદી સાહેબે એકસો ચાલીસ કરોડ ભારતીયોને કે આવો સૌ સાથે મળી "એક પેડ મા કે નામ" ઉગાડીએ અને આવનારા દિવસોમાં જે વાતાવરણમાં ફેરફારો થઈ રહ્યા છે, ક્લાઇમેટ ચેન્જની જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે, વાતાવરણમાં મોટા મોટા બદલાવો આવી રહ્યા છે, આવો આપણે સૌ સાથે મળી અને આ પૃથ્વીને બચાવીએ અને ફરીથી હરિયાળું વાતાવરણ અપનાવીએ. આ જ અભ્યર્થના.